પ્રકરણ ચાર, સંકલનનો એક ઉપયોગ. તો એમાં સંકલનનો એક ઉપયોગ એટલે કેવી રીતે થાય છે એ જોઈએ કે સંકલન અને વિકલન એ કેવા છે? કલનશાસ્ત્રમાં, વિજ્ઞાન અને ઇજનેરી શાસ્ત્રમાં જેના સંખ્યાબંધ ઉપયોગો થતા હોય તેવા પાયાના સાધનો છે. એટલે કે સંકલન અને વિકલન એ કેવા છે કે સાયન્સ અને એન્જિનિયરિંગમાં એટલા ઉપયોગી છે કે એ એને પાયાનો એ સાધન છે. આમ કોઈ પણ પ્રદેશનું ક્ષેત્રફળ શોધવું એ નિયત સંકલનનો મૂળભૂત ઉપયોગ છે. મૂળભૂત ઉપયોગ તો શું કે કોઈ પણ પ્રદેશનું ક્ષેત્રફળ શોધવું એ નિયત સંકલનનો મૂળભૂત ઉપયોગ છે. હવે કોઈ પણ કોઈ પણ પ્રદેશનું ક્ષેત્રફળ એટલે પ્રદેશ કેવો હોય તો એ લંબચોરસ હોય અથવા તો ચોરસ હોય અથવા વર્તુળ હોય અથવા તો અર્ધવર્તુળ હોય, અર્ધવર્તુળાકાર હોય અથવા એ ત્રિકોણ ત્રિકોણ આકારનું પણ હોય, એટલે કે ત્રિકોણીય આકારનું પણ હોઈ શકે. એટલે કે કોઈ પણ પ્રદેશનું ક્ષેત્રફળ મળી શકે. લંબચોરસ હોય, એ ચોરસ હોય, વર્તુળ હોય, અર્ધવર્તુળાકાર હોય, ત્રિકોણ ત્રિકોણીય આકારનું હોય કે ગમે તે હોય, પણ એમાં નિયત સંકલનનો મૂળભૂત ઉપયોગ થાય છે ક્ષેત્રફળ શોધવા માટે.